જય ગૌ માતા. આજે ભાટવાસણા મુકામે બાજુભી સાહેબના ત્યાં અમે જીવામૃત બનાવીએ છીએ. રાસાયણિક ખેતી કરી અને ધરતી માતાને ઝેરવાળા બનાવી દીધા. તો ચાલો શુભ શરૂઆત કરીએ. જય ગૌ માતા. જીવામૃત બનાવવાની પદ્ધતિ. સૌથી પહેલાં આપણે બસો લીટરનું બેરલ લીધું છે, એમાં બસો લીટર પાણી ભરી દીધું છે અને દેશી ગાયનું દસ કિલો આ છાણ છે એની પાણી સાથે મિક્સ કરી અને આ બસો લીટર પાણીની અંદર ગાય માતાનું છાણ એમાં ઉમેરી દીધું. ત્યારબાદ પાંચથી સાત લીટર દેશી ગાયનું ઝરણ એટલે કે ગૌમૂત્ર એ પણ એની અંદર ઉમેરી દીધું છે. ત્યારબાદ આ છે એક કિલો દેશી ગોળ, એનું પ્રવાહી બનાવ્યું છે, એ પણ આ બેરલની અંદર ઉમેરી દીધું. ત્યારબાદ કઠોળનો લોટ, ચાહે મઠ હોય, અડદ હોય, તુવેર હોય, ચણા, પણ આ ચણાનો લોટ છે એક કિલો, એ પણ એનું દ્રાવણ બનાવ્યું છે અને એમાં ઉમેરી દઈએ છીએ. એક કિલો ઝાડ નીચેની વડ અથવા પીપળા નીચેની માટી,
માટી આલો.
જે જ્યાં રાસાયણિક દવાઓ કે કોઈ પેસ્ટિસાઇડ ના વપરાય એવી માટી લેવાની અને એને પણ આપણે આની અંદર ઉમેરી દઈએ. આ બસો લીટર પાણીને હવે લાકડાથી આપણે હલાવીશું અને એ ઘડિયાળના કાંટાની દિશાની અંદર આપણે રોજ સવાર સાંજ પાંચ પાંચ મિનિટ હલાવતા રહેવાનું છે.
લાવો લાકડું.
આવી રીતે ચારથી પાંચ દિવસ સવાર સાંજ પાંચ પાંચ મિનિટ હલાવીશું એટલે આપણું આ જીવામૃત તૈયાર થઈ જશે.
સવાર પાંચ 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 મિનિટ.
હવે આ જીવામૃત જે છે એ ઝાડ હોય અથવા છાંયડો હોય એ છાંયડાની અંદર મૂકવાનું, તડકે આને રાખવાનું નથી. ત્યારબાદ જ્યારે હલાવી રહ્યા પછી એને સુતરાઉ કાપડથી અથવા તો કંતાનથી ઢાંકી દેવાનું છે. એને વરસાદ અને તડકાથી આને ખાસ બચાવવાનું છે. શિયાળો હોય તો પાંચથી છ દિવસ લાગશે, ઉનાળામાં જીવામૃત ઝડપી તૈયાર થઈ જશે ત્રણથી ચાર દિવસ. આ જીવામૃત આપણે જ્યારે ઉપયોગ કરવાનો હોય ત્યારે ધોરિયાની અંદર એક ડબ્બાની અંદર કાણું પાડી દઈશું અને ધોરિયાની અંદર મૂકી દઈશું. આને સુતરાઉ કાપડથી ગળી લેવાનું છે નાખતી વખતે, જેથી કરી અને ડબ્બાનો જે હોલ હોય એ બંધ ન થઈ જાય. અસ્તુ, જય ગૌ માતા.